કરે છે, અમને ખબર નથી.
મારો પ્રચાર સાચો કરે યા જૂઠો કરે, તમને શું લેવા દેવા છે?
ભેગા હોવા છે.
કયા લખેલું છે એવું? ક્યાં લખેલું છે સાહેબ? ક્યાં લખેલું છે આવું કે કાર્યકર્તા પ્રચાર નથી કરી શકતા?
તમે જુદા જુદા કાર્યકર 10 જગ્યાએ
ગમે ત્યાં એન્ટાયર દીવ છે.
આ પેડ હમણાં એને કમ્પ્લેન કરો ઓબ્ઝર્વરમાં.
તમે ઓર્ડર આપેલું છે. કરો, કરો કમ્પ્લેન, કરો ને કમ્પ્લેન.
પ્રોબ્લેમ થશે.
કોને કમ્પ્લેન થાય?
હમણાં હું
અરે શું પ્રોબ્લેમ થાય? એમ જ પ્રોબ્લેમ થાય. તમે ડરાવવાની વાત કર્યા કરે, જેલમાં મૂકી દો.
નથી.
તો તમે આ ડરાવે છો કે એમને તમને જેલમાં નાખી દેશું, તમને એ કરી દેશું.
નથી, પણ અમને પણ જવાબ આપવો પડે. તમે કેમ સમજતા નથી?
શાનો જવાબ આપવો પડશે?
કેમ સમજતા નથી?
શાનો મારે બોલવું તો કેવી રીતે તમે બોલ્યા કરે આવી રીતે?
મારે આમાં બોલે શું કરો તમે? મારે પણ જવાબ આપવો પડે. તમે કેમ બોલ્યા રાખો છો?
મારા કાર્યકર્તાને જેલમાં નાખવાની વાત કરી?
તમે કેમ બોલ્યા રાખો છો?
તમે કીધું ને જેલમાં નાખો.
હું મેજિસ્ટ્રેટ છે, મારી જવાબદારી છે.
તો તમે કાર્યકર્તાને કેવી રીતે નાખી શકો?
મારી જવાબદારી છે.
તો તમારી જવાબદારી એટલે તમે ના કહેવાનું. અમારા માણસોને જેલમાં નાખવાની વાત કરવાની.
મારી
સાહેબ, આવું નહીં ચાલે.
તો જેમાં બોલો, તમે પણ જેમ એમ બોલો મને. આ તમારા માણસો નથી.
કોણ?
તમારા માણસો.
મારા માણસ.
તમારે પ્રૂફ શું છે? મને આપો.
હું પ્રૂફ છું એનો.
પણ નહીં હાલે.
હું પ્રૂફ છું.
નહીં હાલે ભાઈ.
એટલે તમે કે એટલે ફાઇનલ.
નહીં, તમે એને કાર્ડ આપો.
કેમ? નહીં આપું હું કાર્ડ તેમને.
તમે કાર્ડ તો પછી કઈ રીતે?
હું કાર્ડ નહીં આપું. મારા માણસો ગમે ત્યારે ફરે.
ખોટી વાત કરો.
આવી રીતે દબાવની વાત કરે, ધમકાવવાની વાત કરે.
એમ નહીં, ધમકાવવાની વાત નથી.
ધમકાવવાની વાત કર્યા કરે તમે લોકોને જેલમાં નાખવાની વાત કરે કાર્યકર્તાને.
આ લોકોને એવું પૂછી શકો કેટલા રૂપિયા
હા મેડમ, અમે કાલે ઓબ્ઝર્વરે કીધું.
ન્યુટ્રલ રે, આ લોકતંત્રની લડાઈ લડે છે માણસ.
ઓબ્ઝર્વરે કીધું.
સાહેબ, આ તમે બહુ મોટું ઘોર કૃત્ય કરી રહ્યા છો.
જોઈ છે.
કામ કરી રહ્યા છો. તમે અમારા કાર્યકર્તાને દબાવવાની, ધમકાવવાની કોશિશ કરી રહ્યા છે.
હું મારી ડ્યુટી
15 દિવસ છે સાહેબ, યાદ રાખજો તમે.
હું મારી ડ્યુટી બજાવું.
અમે બી અમારી ડ્યુટી કરી રહ્યા છે.
હું બધાને
તમે અમારા કાર્યકર્તાને ધ્યાનમાં નાખવાની વાત કરો.
હું મારી ડ્યુટી
પૈસા માંગો, પૈસા કેટલા આપે? તમારે શું લેવા દેવા છે?
પૈસા કોઈ કીધું નથી.
તમે પૂછ્યું ને તમે.
આના પેજ છે, આ પેજ છે એનો.
તમે બોલ્યા.
આ પેજ છે એનો.
તમે બોલ્યા.
આના પેજ છે.
શા માટેના પૈસા આપવાના?
એના પેજ પણ આવે ને. પૂછવું પડે મારે.
શા માટે પૈસા આપવાના? શા માટે પૈસા આપવાના
જવાબ આપવો પડે. મારે જવાબ આપવો પડે.
તમારે જવાબ આપવા પડે.
મારે ડ્યુટી કરું.
તમારી ડ્યુટી કરે છે.
ભાઈ.
ડ્યુટી કરો, બધા માટે.
લાવ, કમ્પ્લેન કરવાનું મને ખબર છે.
એક બાજુ ના કરો. પ્રશાસનિક પાવરનો ઉપયોગ ના કરો.
બધા માટે સરખું નથી.
અમે જાણીએ છીએ તમે કેના માટે કામ કરો છો, એ વાત જવા દો તમે.
બધું જ સમજાશે.
બોલાવી લો. બોલાવી લો.
બોલાવો.